Hello friends, welcome to my channel. આજે આપણે અલગ જ રીતથી બનાવશું વઘારેલો રોટલો. અને જે બહેનોને રોટલો બનાવતા ન આવડતો હોય, એને વઘારેલો રોટલો બનાવવો હોય તો મૂંઝાય છે, તો એના માટે હું સરળ રેસીપી લઈ આવી છું. રોટલો બનાવતા ન આવડતો હોય તો પણ વઘારેલો રોટલો સરસ બને છે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા બાજરાનો અડધો કપ લોટ લીધો છે અને એક ડુંગળી લીધી છે, એક ટમેટું લીધું છે અને બે લીલા મરચાં લીધા છે અને લસણવાળું ખાંડેલું મરચું લીધું છે, છાશ લીધી છે અને લીલી કોથમીર લીધી છે. હવે આપણે અહીંયા થાળીને ગ્રીસ કરી લઈએ. અહીંયા મારે અડધી જ થાળીની જરૂર છે, એટલે અડધી થાળી આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. હવે એક પેનમાં આપણે ગેસ ચાલુ કરી અને પાણી નાખી દઈશું અડધો કપ જેટલું. અડધો કપ લોટ છે તો અડધો કપ પાણી નાખવાનું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને થોડુંક અમથું ઓઇલ નાખી દેવાનું છે. અને પાણી ઉકળે એટલે એમાં ચપટી આપણે ખાવાનો સોડા નાખી દઈશું. અને ખાવાનો સોડા નાખ્યા પછી આ બાજરાનો લોટ છે જે ધીમે ધીમે કરીને નાખવાનો, થોડો થોડો કરીને નાખીશું એટલે ગાંઠા ન પડે. અને હવે આને આપણે જેમ આપણે ચોખાનું ખીચું હલાવતા હોઈએ એવી રીતે વેલણ લઈને હલાવવાનું છે અને એમાં થોડી લીલી કોથમીર નાખી દઈશું. તમે ઈચ્છો તો આમાં લીલા મરચાં પણ ખાંડીને નાખી શકાય છે, પણ આપણે વઘારમાં પણ નાખવાના છે એટલે આમાં મેં ખાલી કોથમીર જ લીધી છે. અને હવે આને એકદમ સરખું હલાવવાનું છે. હલાવવાથી આમાં ગાંઠા નહીં પડે, એટલે આને સરખું હલાવી અને થોડીવાર માટે 2-3 મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું આને લોટને, એટલે ચડી જાય. સરખું ચડી જાય એટલે આપણે એને જે થાળી ગ્રીસ કરી છે એમાં જ કાઢી લઈશું અને એમાં કાઢી અને આપણે એને સરખું પાથરી દેવાનું છે. એક જ લેવલમાં આપણે પાથરવાનું છે અને જરાક હાથ અડાડાય એટલું થાય એટલે આપણે હાથેથી તપતપાવી અને પાથરી લઈશું. એટલે આપણે એક જ લેવલમાં બધું એકદમ સરખું આપણે દબાવીને પાથરી લેવાનું છે. એટલે સરસ રીતે આપણે પાથરી દઈ અને આવી રીતે જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણે પાથરી લીધું છે. હવે આને આપણે ઠંડુ થવા રાખી દેવાનું છે. ત્યાં સુધી એ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. આપણે ટમેટાને છે ને મોટું મોટું કાપીને પ્યુરી બનાવી લેવાની છે અને એ જ મિક્સર જારમાં આપણે લીલા મરચાં નાખી અને સાથે ડુંગળી નાખી અને એની પણ આપણે ઝીણી પ્યુરી બનાવી લઈશું, એટલે આ મોટું મોટું આપણે મોઢામાં ન આવે. હવે આપણે એક બાઉલમાં એ કાઢી લઈશું. આ બંને પ્યુરી આપણી બની ગઈ છે, તો એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે બીજા પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખવાનું છે. ઓઇલ ગરમ થાય અને રાઈ તતડે એટલે આપણે એમાં ડુંગળી નાખી દઈશું, જે આપણે પ્યુરી બનાવીને રાખી છે.
અને ગેસની આંચને આપણે ધીમી જ રાખવાની છે, એટલે આપણે વઘાર બળે નહીં. ડુંગળીને આપણે સરખી સાંતળી લેવાની છે અને એને ધીમા ગેસ ઉપર જ સાંતળવાનું છે, એટલે ડુંગળી આપણી બળી ન જાય. આવી રીતે આપણે સાંતળી લેવાનું અને એમાં થોડું તેલ છૂટું પડે એટલે આપણે લસણવાળું મરચું જે લસણની કળી અને લાલ મરચું પાવડર ભેગા કરીને આપણે ખાંડીને રાખ્યું છે એ નાખી દેવાનું અને એની પણ સરખી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાંતળવાનું. પછી તેમાં ટમેટાની પ્યુરી નાખી દેવાની અને ટમેટાની પ્યુરી એકદમ સાંતળી લેવાની અને એ થોડી સતળાઈ જાય પછી તેમાં બધા જ મસાલા નાખવાના છે. એમાં લાલ મરચું પાવડર નાખવાનો છે અને મીઠું અને ધાણાજીરું પાવડર અને હળદર પાવડર અને લાલ મરચું પાવડર તમને જેટલું તીખું ગમતું હોય એટલું નાખવાનું છે. અને હવે તેમાં આપણે છાશને એડ કરવાની છે અને છાશ એડ કર્યા પછી સરખું આપણે બધું હલાવી લેવાનું છે અને આને થોડી વાર માટે આપણે ઉકળવા દેવાનું છે, ઉભરો આવે ત્યાં સુધી. ત્યાં સુધીમાં આપણે આ બાજરાનું જે મિશ્રણ કરીને રાખ્યું છે એને ઠંડુ કરી આપણે કાપા પાડી લઈશું. અને આને તમે બાજરાની ઢોકળીનું શાક પણ કહી શકો છો. આને શું નામ દેવું તે તમે કમેન્ટ કરીને જણાવજો મને. આ નવી રેસીપી છે અને આ જો આપણી બાજરાની ઢોકળી તૈયાર થઈ ગઈ છે અને આવી રીતે આપણે આ ઉકળી ગયું છે એમાં આપણે એડ કરી દઈશું. એટલે આપણે એને સરખું હલાવી લેવાનું છે અને આ વઘારેલો રોટલો પણ કહી શકાય અને બાજરાની ઢોકળીનું શાક પણ કહી શકાય. અને આ જો ફ્રેન્ડ્સ, આપણું સરસ મજાનું ઉકળી ગયું છે અને આપણું આ બાજરાનું વઘારેલો રોટલો આપણો તૈયાર છે. હવે એને આપણે સર્વ કરી લઈએ. અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. જો ફ્રેન્ડ્સ, આપણું બાજરાનો વઘારેલો રોટલો તૈયાર છે અને આને હવે કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. ખૂબ જ સરસ શિયાળામાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી બને છે, તો આપ જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.